ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેનનું નિધન થયું છે. હેમંત સોરેને પોસ્ટ કરીને આ અંગે જાણકારી આપી છે. ગંગારામ હોસ્પિટલમાં શિબુ સોરેને અંતિમ શ્વાસ લીધા. 81 વર્ષની ઉંમરમાં શિબુ સોરેનનું નિધન થયું છે. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેન લાંબી બીમારી બાદ તેમનું નિધન થયું છે. 81 વર્ષની વયે તેમણે અંતિમ શ્વાસ લીધા. દિલ્હીની ગંગારામ હોસ્પિટલમાં તેઓ સારવાર હેઠળ હતા, જ્યાં તેમને આખરી શ્વાસ લીધા. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેનનું નિધન થયું છે. હેમંત સોરેને પોસ્ટ કરીને આ અંગે જાણકારી આપી છે. ગંગારામ હોસ્પિટલમાં શિબુ સોરેને અંતિમ શ્વાસ લીધા. 81 વર્ષની ઉંમરમાં શિબુ સોરેનનું નિધન થયું છે. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેન લાંબી બીમારી બાદ તેમનું નિધન થયું છે. 81 વર્ષની વયે તેમણે અંતિમ શ્વાસ લીધા.